એકલા.
સ્ટોરેજ ક્યાં છે તમારું?
સ્ટોરેજ નીચે કરીએ છીએ.
આ ઓલો ટાંકોમાં બતાવી.
એ ભાઈ, ટોટલ કેટલી છે?
હમ નથી કાંઈ વાંધો. આમાં છે નહીં કાંઈ, સમજી ગયા?
જી.
સંભવિત રોગચાળાને અનુલક્ષીને Jamnagar મહાનગરપાલિકાના માનનીય કમિશનર સાહેબની સૂચના મળતા Jamnagar મહાનગરપાલિકાના સંભવિત આ રોગચાળાના જે વિસ્તારો છે એ વિસ્તારોમાંથી Jamnagar મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા વીસ જેટલા પાણીના વિક્રેતાઓ અને આઈસ ફેક્ટરીના મળીને નમૂના લીધેલા, જે નમૂના Jamnagar મહાનગરપાલિકાની ફૂડ લેબોરેટરીમાં તપાસ અર્થેથી મોકલેલ, જેમાંથી અશોક આઈસ ફેક્ટરી અને ભૂલચંદ એન્ડ કંપની આ બંને આઈસ ફેક્ટરીના પાણીમાં ઇકોલાઈ બેક્ટેરિયાની હાજરી જોવા મળતા આ બંને ફેક્ટરીના ઉત્પાદન અને વેચાણ અત્યારે સ્થગિત કરાવેલ છે.